અન્નકૂટ અર્પણ થતો હોય તો વડોદરા અમારા ભક્તજનો છેલ્લા કેટલાય વર્ષોથી આ ક્રમ સાચવે છે. તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન. અને આ એક મહાથાળ અર્પણ કરીએ છીએ. પણ ગઈ વખતે એક વાત કરી હતી, એ વાત ફરી યાદ દેવડાવું. અન્નકૂટમાં આપણે એમ સમજવાનું કે આખા વર્ષમાં અલગ અલગ વાનગીઓ, કે રોજ આપણે એકનું એક તો જમતા નથી ને, રોજ અલગ અલગ જમીએ છીએ. તે જેટલી પ્રકારનું જમતા હોઈએ, ભોજનમાં લેતા હોઈએ, એ બધી વસ્તુ અન્નકૂટમાં ધરાવી છે. હવે જે નથી ધરાવી એવી વસ્તુ તો કે એમાં મને લાગે છે પાન પરાગ નહીં હોય, તમાકુ નહીં હોય, પડીકી નહીં હોય, બરાબર છે, હે, ચાય નહીં હોય. હા, તો જે જો કે તો પીણામાં ગયું, પણ પીણામાં અંદર બધી ઘણી વાતો લખી છે. તો એ જે પરમગુરુને પ્રિય નથી અથવા પરમગુરુને અર્પણ નથી કરી શકાતું, એ વસ્તુ પ્રસાદ નથી બનતી. મહત્વની વસ્તુ છે પ્રસાદ. અને પરમગુરુએ ઉલટ પંચીકરણમાં જે રજોગુણી દસ આકાંક્ષાઓ, એમાં ક્ષુધા આકાંક્ષા વિશે કહ્યું છે ત્યારે કે કે ભાઈ ખાવાની આકાંક્ષા જ મૂકી છે ભગવાન, એટલે ખાવાનું મન થાય જ. ઘરેથી નીકળ્યા હોય તો પણ બિહારી લાડી જોઈએ એટલે ઊભા રહેવાનું મન થાય જ, અંદર મૂકેલું છે. તો એમાંથી મનને કઈ રીતે રોકવું, તો પરમગુરુએ ઉપાય બતાવ્યો છે. એવું ને ઉઠલ પંચીકરણમાં છે, હા, કે પ્રસાદ સિવાય કશું ખાવું નહીં. આ વાત હું નથી કહેતો, કરુણાસાગર મહારાજશ્રીએ ગ્રંથમાં આવી લખી છે. જેમ સાંભળવાની દસ પ્રકારની આકાંક્ષાઓ કહેવાય છે. આકાંક્ષા એટલે ઈચ્છા. માણસને દસ પ્રકારની ઈચ્છા પેદા થાય છે એવું આપણા ગ્રંથમાં લખ્યું છે. પંચમ સત્સંગવેદમાં પણ છે આ. શ્રવણ આકાંક્ષા, સાંભળવાની ભાવના થાય. ગમન આકાંક્ષા, આમથી આમ કંઈક ટહેલવાની ભાવના ઊભી થાય, જવાની ભાવના ઊભી થાય. શ્રવણ આકાંક્ષા, એ રીતે ગંધ માટેની સુગંધની આકાંક્ષા. આવી દસ પ્રકારની ભાવના. એમાં ક્ષુધા આકાંક્ષા પણ છે, ખાવાની આકાંક્ષા. માણસને ભૂખ લાગે એટલા માટે નથી ખાતો, મનમાં જાગે લાવો કંઈક નાખીએ. કેટલા તો અડધી રાતે ઉઠીને નાખતા હોય છે.
તો એ આકાંક્ષા અંદર ગુણ પોખેલો છે. તો પરમગુરુ કહે છે, આ મનમાં ઈચ્છા થાય કે મારે જમવું છે, ખાવું છે, જમવું ને ખાવું, જમવું વસ્તુ જુદી છે. જમવાનું તો એક જગ્યાએ ઊભા રહીને કે બેસીને ખાઈએ, આમ તો બેસીને જમાય તે જ જમવું કહેવાય. ઊભા ઊભા ખાય ચરવું કહેવાય, કારણ કે ગાયો ભેંસો ઊભા ઊભા જ ખાય. ભોજન તો બેસીને જ થાય ભાઈ, પણ કોઈ ખાવાની મન ઈચ્છા થાય તો માનો કે જે કરુણાસાગર મહારાજને વર્ષમાં એક વખત આપણે જે અર્પણ કરીએ છીએ અને જે અર્પણ કરી શકાય એવી વસ્તુ એ લિસ્ટમાં જો આવતું હોય તો ખાવાનું, નહીં તો નહીં ખાવાનું. આવું પરમ ગુરુ કહે છે. પ્રસાદ સિવાય કશું ખાવું નહીં. આ એક સંયમનો વિષય છે. કે આજકાલ માણસો પૈસા ખર્ચીને રોગ ખરીદે છે, પૈસા ખર્ચીને ઝેર ખાય છે. જેટલા બહાર ખાય છે બધું યાદ રાખવાનું, તમારે પોઈઝન જ ખાવ છો હંડ્રેડ પર્સન્ટ. કારણ કે એમાં જે કંઈ વસ્તુનો ઉપયોગ થાય છે બધું જ અખાદ્ય છે, શરીર માટે અનુકૂળ નથી. ટેસ્ટ આવે કે કે ખાવાનું ગમવાળવું હોય, તમે જમો એ પેટમાં જાય છે, પણ ત્રણ જગ્યાએ એને સિગ્નલ મળે છે. વેરિફિકેશન કહેવાય છે ને, આ ખાવાનું બરાબર છે કે નહીં, એનું વેરિફિકેશન ત્રણ જગ્યાએ થાય છે. એક નાક, સુગંધ આવેલ વેરિફિકેશન થાય, વેરી ગુડ, તૂટી પડો. પછી આંખ વેરિફિકેશન કરે, આંખને ગમે, કલરફુલ હોય, ફર્સ્ટ ક્લાસ. અને પછી ત્રીજું વેરિફિકેશન જીભ કરે, ટેસ્ટ સરસ છે. પણ આ ત્રણેય વસ્તુ આજકાલ કેમિકલમાંથી જ બને છે. કલર પણ કેમિકલ. તમે આવો ગુરુગાદીમાં, આપણા રસોડામાં ક્યાંય કોઈ આઈટમમાં કલર નહીં વાપરવાનો. અત્યારે તો લોકો શાકભાજીમાં આ કેટરવાળા કલર નાખે છે, શાકભાજીમાં સરસ દેખાય ને એમ. મોહનથાળમાં કલર નાખે છે, અને બુંદીમાં તો બે ત્રણ જાતના કલર હોય પાછા. એવું સ્મેલ પણ, એવું ટેસ્ટ પણ. આ બધું બહાર આ બધું હોય છે. એટલે મારા ભાઈઓ કે હોટલ જેવું ઘરમાં નથી બનતું, એટલે ઘરવાળાને પણ ચાન્સ મળી જાય તો તો પણ આપણે કાયમ માટે બસ શાંતિ. કે કે પેલો અઢી જીબીનો કે ત્રણ જીબીનો ડેટાવાળો હોય ફોન એ પૂરા.